ખાનગી હવામાન એજન્સી વિન્ડીનું શું અનુમાન છે, જાણીએ મારા સહયોગી પાસેથી.
રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે ખાનગી હવામાન એજન્સી વિન્ડીના માધ્યમથી જોઈએ કે આજે કયા જિલ્લામાં વરસાદની આગાહી છે. આ સાથે જ હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે આગામી સાત દિવસ સુધી હજુ પણ ભારેથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. જો આજની વાત કરવામાં આવે તો ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે ત્યાં વધુ વરસાદ ખાબકી શકે છે. વલસાડ છે, સુરત છે, ભરૂચ, રાજપીપળા, બોડેલી, આમોદ, વડોદરા આ તમામ એવા વિસ્તાર છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. આ સાથે જો વાત કરવામાં આવે દરિયાકાંઠાના વિસ્તારની તો દરિયાકાંઠાના વિસ્તારમાં પણ તેજ પવન રહેશે. આ સાથે જ ભારે વરસાદ ખાબકશે. અલંગ, મહુવા, ઉના, વેરાવળ, પોરબંદર, ત્યારબાદ ભાણવડ સહિતના જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ રહેશે. જામનગરમાં ભારે વરસાદ ખાબકી શકે છે, રાજકોટમાં ભારે વરસાદ છે, ચોટીલામાં ભારે વરસાદ છે, ગોંડલમાં ભારે વરસાદ છે. ત્યારબાદ જે આ પવનની દિશા છે તો મોરબી, સુરેન્દ્રનગર, કુડા, જામનગર આ તમામ વિસ્તાર એવા છે કે જ્યાં પવનની ગતિ અતિ તીવ્ર રહેશે અને ત્યાં પણ વરસાદ ખાબકી શકે છે. આ સાથે જ જે મધ્ય ગુજરાતનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે ત્યાં પણ વરસાદ ખાબકી શકે છે. અમદાવાદ, ધોળકા, નડિયાદ આ તમામ વિસ્તાર એવા છે કે જ્યાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. હિંમતનગર, મહેસાણામાં પણ ભારે પવન સાથે જે વરસાદ છે તે વરસાદ ખાબકી શકે છે. આ સાથે જ દસ જિલ્લામાં આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે પોરબંદર સહિતના જે અલગ અલગ વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ ખાબકી શકે છે. પોરબંદરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, રાજકોટમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ જામનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલીમાં ભારે વરસાદ ખાબકી શકે છે, ભાવનગરમાં ભારે વરસાદ ખાબકી શકે છે. આ સાથે જ જો આગળની વાત કરીએ તો આજના દિવસમાં એટલે કે ચાર વાગ્યા સુધીના જો વરસાદની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાત સહિત જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ ખાબકી શકે છે. વલસાડ છે, સુરત છે, ભરૂચ છે, રાજપીપળા છે, બોડેલી છે, વડોદરા છે, આમોદ છે, નડિયાદ છે, ગોધરા છે, લુણાવાડા છે, ત્યારબાદ ધોળકા છે, અમદાવાદ છે, હિંમતનગર છે, મહેસાણા છે, ખેડબ્રહ્મા છે, ત્યારબાદ ડુંગરપુર છે. આ તમામ એ વિસ્તાર છે, પાલનપુર છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. પવનની ગતિ પણ વધુ રહેશે. આ સાથે જ જો દરિયાકાંઠાના વિસ્તારની વાત કરવામાં આવે તો જે ચક્રવાત છે જેના કારણે પવનની ગતિ વધુ રહેશે અને વેરાવળમાં પણ ભારે વરસાદ ખાબકી શકે છે, પોરબંદરમાં વરસાદ ખાબકી શકે છે, જૂનાગઢમાં વરસાદ ખાબકી શકે છે. આગામી સાત દિવસ હજુ પણ વરસાદની આગાહી છે. જો ઓગણીસ તારીખ એટલે કે હવે આવતીકાલની વાત કરવામાં આવે તો આવતીકાલે જે દરિયાકાંઠાનો વિસ્તાર છે તે દરિયાકાંઠાના વિસ્તારમાં જે પવનની ગતિ છે તે પવનની ગતિ વધારે રહેશે. વેરાવળ છે, જુનાગઢ છે, પોરબંદર છે, ભાણવડ છે, અમરેલી છે, ઉના છે, મહુવા છે, આ તમામ એ વિસ્તાર છે કે જ્યાં પવન સાથે વરસાદ ખાબકશે. અને દક્ષિણ ગુજરાતનો વિસ્તાર કે વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી, સુરત, ભરૂચ, વ્યારા, રાજપીપળા, ભરૂચ, બોડેલી, વડોદરા, આમોદ આ તમામ એ વિસ્તાર છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ ખાબકશે અને પવનની ગતિ પણ વધુ રહેશે. વીસ તારીખની જો વાત કરવામાં આવે તો વીસ તારીખે જે વરસાદનું જોર છે તે ચોક્કસપણે વરસાદનું જોર થોડું ઘટશે, હળવો વરસાદ છે, પરંતુ જે પવનની દિશા છે તે પવનની દિશા વધુ તીવ્ર રહેશે. તેમાં પણ દક્ષિણ ગુજરાતનો સમાવેશ થઈ જાય છે અને જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં પણ જે આ કાંઠાનો વિસ્તાર છે ત્યાં વધારે પવન રહેશે. ઉના, વેરાવળ, પોરબંદર, ભાવનગર, સલાયા, દ્વારકામાં વધારે વરસાદ રહેશે. આ સાથે જ જે કચ્છ સહિતના જે વિસ્તાર છે ત્યાં પણ પવનની જે ગતિ છે તે વધારે રહેશે. નલિયા છે, માંડવી છે, ગાંધીધામ છે, ત્યારબાદ વાલડી છે, આ તમામ વિસ્તારમાં પવનની ગતિ જે છે તે વધારે રહેશે. એકવીસ તારીખે પણ તે જ પ્રકારનું જે વિંડીના માધ્યમથી જો સમજીએ તો એ દર્શાવી રહ્યા છે કે જે વધારે પવનની ગતિ રહેશે, વરસાદ પણ રહેશે. દક્ષિણ ગુજરાત સહિત અલગ અલગ વિસ્તારમાં વરસાદ છે. ભાવનગર, ભરૂચ, આમોદ, અલંગ, વડોદરા, ખંભાત કે જે સૌથી વધારે ત્યાં વરસાદની શક્યતા છે. બાકીના જે સમગ્ર રાજ્યમાં જે વરસાદ છે તે છૂટો છવાયો રહેશે, પરંતુ આજે પચીસથી વધુ જિલ્લા એવા છે કે જ્યાં વધારે વરસાદ ખાબકી શકે છે. આ વિંડીના માધ્યમથી આપણે સમજ્યા. હવામાન વિભાગે પણ આગાહી કરી છે, અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે હજુ પણ આગામી દિવસોમાં જે વરસાદ છે તે વરસાદ વધુ ખાબકશે. ચોક્કસપણે જે પાછલા બે દિવસમાં વરસાદ વરસ્યો છે તેના પ્રમાણમાં આજે વરસાદનું જોર થોડું ઘટ્યું છે, પરંતુ આગામી દિવસોમાં જે વરસાદ છે તે ભારેથી અતિભારે વરસાદ રહેશે.